તો ગાઈસ, કેમ છો બધા? મજામાં કે? આજે ઘણા એટલે ઘણા દાડ પછી આજે વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો, કેમ કે રખડવા પડી ગયેલા અને જાણીને ફોન ઠેકણું ચાલતું ને એટલે મોબાઈલ પાછો જરીક બગડી ગયેલો, એટલે લોસો મારલો ને હવે મેં જવા માંડી ગયો છું દુકાન બાજુ. આ રે મારે કોતડું, કોતડા નજારો લઈને જે આગળ દુકાન બાજુ, પછી તમને આગળ બધી વાત કરું. બાકી હવે એક વાર ઉતાવળ ઉતાવળ મેં જવાનું છે. અમારે તો આવડા આવડા મોટા ઝાડુ રહેશે. બસ અમારે આવા કીચડ બીચડ બહુ ખતરનાક થઈ ગયેલું. હવે બે ત્રણ દિવસનો ફૂલ વરસાદ પડે છે, ઠંડી લાગવાનો સમયે વરસાદ પડે. અરે આપણી ચાવી, પેલી ફાપડી રાણી બેહેરી, હજી આપણી ખલીજી. આવી ગયા આપણે ફાઇનલી રોડે. હા, જય બાબા દે કે બસ દુકાન કામી જામ. આવી જે આપણે દુકાન, આ પાર્સલ લઈને તમને મળું. તો ગાઈસ, આ રહ્યું આપણું પાર્સલ. આના માટે સવારે વહેલું વહેલું ઉઠીને જવું પડ્યું લેવા. તો ગાઈસ, દુકાન થોજીને આવ્યો મેં ખોર હાવ સાબ આપીએ, પછી જે વરસાદ પડવા માંડ્યો ને કે પાછું જવું પડશે ઓ પાસે ગોમ મેં જઉં, પછી બતાડીએ આગળનો નજારો. તો ગાઈસ, તમે ઘરેથી નીકળીને આવી ગયા છે રોડ બાજુ. રોડ બાજુ આવતા બે સુતિયા મળી ગયા છે, તે તમને દેખાડવા કે
અમે આ વિરલને બહુ ચૂત મારી.
આ રહ્યા છે.
કિલોમીટરના હિસાબથી બોલા કશું નહીં.
બ્લોગ અપલોડ થાય શરૂ.
અપલોડ થાય તો મારે હું અમે શું કરીએ? તારું કન્ટેન્ટ વધે ને અમારું હું વધેલું જ છે.
ઓ હો.
હમ ગુંડે હે, ગુંડે ગુંડે ગુંડે.
તો ગાઈસ, હવે આપણે ત્યાં જઈએ કદવાળ. કદવાળ જઈને ગેસ ભરાવાનો છે. ગેસ ભરાઈને એકદમ એકદમ જઈને એકદમ એકદમ આવવું પડે, કેમ કે રાંધવાનું મોડું થાય છે. ને આ રહ્યો આપણો ગેસ, અને પેલા મંછાને લેવા જવાનું છે, પછી નકળે. તો હવાર હવાર મેં આવા ચિત્તિયાઓને લેવા આવવું પડે મારે વહેલું વહેલું. એ સમય નકળે છે કદવાળ જે વહેલા વહેલા. તો ગાઈસ, આગળ અમે જતેલા હારો ખતરનાક વહરત આવી ગયેલા પાર ભીગાડી ભીગાડી બધી નાખલા છે.
ફાઇનલ.
ये चुतिया वाला पर ભીગાડ નાખે. कुछ बोलना चाहते हो?
एक्चुअली हम क्या बोलना चाहेंगे कि लाइक कर दीजिए और कुछ नहीं कीजिएगा।
એ બધી કાઠો જીવ કરીને નકળે હે ભૈયા.
તો અમે જીવ કઠણ કાળજું કરીને હવે ગેસ ભરાવા નીકળવાના છે, તો જોડાયા રહો અમારા વ્લોગમાં.
आप देख सकते हैं हमारे यहाँ ऐसी ऐसी स्पॉट बाइक को ऊपर पर भाड़ा लेकर जा सकते हैं। प्यारी हुई गाड़ी, गाड़ी ने गैस हर कोला ऊपर में क्या लिए।
બોલ કે
गाइस, हमारे यहाँ ऐसा ऐसा भी होता है।
તો ફાઇનલી જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છે મસ્ત લોકેશનમાં.
तो गाइस आप देख सकते हो कि यहाँ पे वो जा रहा है तित्ती खोड़ा नहीं रोजड़ी रोजड़ी आपको तो दिख नहीं होगी, ये उभी रही गई।
રોજડી રોજડી ભડકતી આવે રે લોલ.
મને મળી ગઈ રોજડી ભડકતી ભડકતી.
તો
તો ફાઇનલી ગાઈસ हम આવી ગયા ડુંગરા में, ડુંગરી અમે ઓલિયા કરમોની ડુંગરી અમે અને એમાં જે હાવ ડાયરેક્ટ ગેસ ભરાવા એમ તો જવાનું મંડી રહ્યા, પણ લોકેશન મસ્ત આવી ને સામે ફોટો પાડવા કરીને આવી જઈએ આપણી ગાડી. આય હાય હાય, હું બ્યુટીફુલ લાગે છે. ને આને કોકનો ફોન આવી ગયો. અમારું કિસ્મત આટલું સારું નહીં કે અમને કોકનો ફોન આવે, એટલે એમ જ રખડતી બલા રખડ્યા કરે આડમાં જેમ તેમ આડણ ફૂડણ. તોનો કાંઈ મજા આ રહા હે કા? મારી ગાડીનું ટાયર બી પાર ઘાઈ ગયેલું છે, કેમ કે દિવાળીમાં નીટકા રખડી આડે, એટલે હવે ટાયર પેલું જવું પડશે, બદલાવવું પડશે. गाइस हम यहाँ से निकल कर डायरेक्ट जाएंगे कदवाड़ जाएंगे और कदवाड़ जाके ही आपको मिलेंगे। तो बन्या रहो खड़ा रहो हमारा व्लॉग।
બ્લોગ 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 મેં જોલાયેલા લહો પછી હમ કશું આગળ જઈને બતા લીએ.
તતુક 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 બતા લે. ગેસ લઈ લીધો આપણે ને હવે ન કર્યો થા. તો ગાઈસ આપણે ગેસ લઈ લીધો ને હવે અહીંથી નીકળીને જઈએ ડાયરેક્ટ બજારમાં જઈ એક વખત પછી ભાળીએ માઇટમ માલ પાણી બધું અવેલેબલ.
આઈટમ નહીં લોંડિયા ફાડી હઈ.
એવું ના બોલવાનું, વિડીયો ચાલુ છે, એ ઓફ કેમેરા હોય ને ત્યારે બોલાય.
એ હેલો બોલે કે
અને મેં ત્યાં નીકળી અને આગળ બતાવી તમને. આ ગેસ લઈ લીધો નવો, આ દેખ સીલ પેક. અમારી સાથે બહુ જ અન્યાય થઈ રહ્યો છે, કેમ કે જરીક વહરત પડે જરીક નહીં પડતો. ઓ ભાણે ઓ વહરત પડી પડી છે ને એ ડાબરું બધી ભરાઈ ગયેલું એલું. આ રહ્યું ડાબરું આ, અને ઘડીક તે કોયડલું થાય. તો અમારે એને સમજવા તે સમજવા હું એને રાપ કાઢું કશું ખબર નહીં પડતી.
થઈ જાય કદી પલાળ નાખે
એ ભાઈ ઓ પલાળ્યું તે ઓ કોયડલું રીજ્યું. આ કહાની રીતનો વહરાત પડે છે ખબર જ નહીં પડતી.
દગો જો કે મારા જોડે દગો ગયેલો છે
સોરું વહરાત અમાર જોડે દગો કરે છે.
ના જોડે નહીં મેં બોલો કે
હા દીહો વહરાત રાતે ટાટ ગાંડ ફટ જાય પણ વહરાત ની ઉભો રે હે કણા રાશી પડે લા હમરે કોમ ના આવે. ગાઈસ તમારી માટે તુષારભાઈ એક સોંગ પ્રસ્તુત કરે છે, ગાયક સિંગર તુષાર તુષાર લાથવા.
પ્રસ્તુત કર દઉં હઈ આઈ એમ પોતે આવી જાય.
આલ્યો બોલે તેલે
દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ, જાનું હવે છોડવું પડે ટોટલ, પીવું પડે બોટલ, પીવું પડે ક્વાર્ટર.
અને પાર્ટ ટુ બધી ગાવી નાખે.
પાટો આવ ગાવ હઈ. હમ આવ હે હાવ હઈ હજુ અલા ભૂલી જવા હઈ બંધ કરી દેજો.
ગાય ના ગાય ના
ફાઇનલી અમે આવી ગયા છે અમારા ગામમાં, અમારા વિસ્તારમાં, અમારા ગામમાં. તો મિત્રો આવા ઠાળ આવે છે,
કોઈ દી દેખ્યા ના હોય.
તમે તો જોયા નહીં એટલે આ વાત કમાઈ દેખાડી તમે આજે ને આજે નહીં. એ તમે મોદીને વાત કરીને રોડ બનાવેલો અહીં તે આ એટલા કાઢો બાકી તમે જોયું આ રીતે બકરાને ચારો આપવા માટે ખેતરમાં આવવું પડે છે.
જીગલો કાજુ
તો અહીંનો એક મિત્ર છે પણ તે જોવા નહીં મળ્યો એટલે અમે ઊભા નથી રહ્યા, એટલે અમે આગળ જઈશું. તો એ કઈ આ જો લોંડિયાગીરી કરી રહ્યો છે, આ જોઈ શકો છો તમે, બહુ જ વાત કરી રહ્યો છે.
એ વિડિયો તાર વિડિયો તાર. આવો આવો.
રામ રામ, જય
હા,
જય બાબા દે, જય બાબા દે.
બાબા ઋષિ, રામ જય બાબા ઋષિ.
જય બાબા દેવ શેલાવાળા.
તે ક્યાં ઉભા રહી?
તો વાત કરવાનું હજુ પણ એ બંધ નથી કરી રહ્યા.
હા હા, તો અહીંયા થોડીક વાર કામે લાગી જો કીધે
તો જોઈ શકો છો મિત્રો, આ
લાગવા હા.
લાગો તો લાગી.
થ્રેસર ચાલુ છે, ડોડા પીલવાનું ચાલુ છે એમ કામ.
પણ
કાકા જોઈ રહ્યા છો.
હેલો વિડિયો.
જય બાબા ઋષિ. તો અહીં આપણા લોકેશન ત્યાં વાત કરી દઈએ, અહીં મોટા આમદરા. તો અહીં આપણે આંબે આવવાનું છે બાબા ઋષિ ત્યાં. તો અહીંથી આપણે પાછા.
ઓહો, કઈ બાજુ? હા હા હા. ગાઈસ, ઘરે આવીને ખાવા બેસી ગયો. ભાત, દાળ અને આ રહ્યા ફાડા. ખાવા લઈને બેસી ગયો. હવે ખાઈ લઉં પછી આગળ ફાળે.